ફેમિલી, શું મારો ચેનલ ડીલીટ થઈ જશે? હવે તો મને એવું જ લાગે યાર, કેમ કે લગાતાર કોપીરાઇટ્સ મને આવી ગયા છે. કદાચ મારો આ લાસ્ટ વિડીયો પણ હોઈ શકે, ચેનલ કદાચ ડીલીટ થઈ શકે છે, કેમ કે કોપીરાઇટ્સની મારા પાસે શું કહેવાય, બાચકો ભરાતો જાય ધીમે ધીમે. એના વિશે મને કાંઈ ખબર નથી, તો પ્લીઝ કોઈને ખબર હોય તો હેલ્પ કરો. લગાતાર કોપીરાઇટ્સ વિડીયો નાખ્યા ભેગા આવે છે, જેમ કે લોંગ વિડીયોમાં બનાવતી નથી, પણ એક અપલોડ કરું એનામાં તો કોપીરાઇટ્સ, કોપીરાઇટ્સ એન્ડ કોપીરાઇટ્સ. કાલ તો પૂરેપૂરી પતિદેવ પર ટ્રાય કરી કે આપણે સપોર્ટ કરતા હતા કે લોંગ વિડીયોમાં બનાવવામાં, પણ કાંઈ શબ્દ નથી યાર. કાંઈ કોઈની હેલ્પ થતી હોય તો પ્લીઝ કરજો. હે ફેમિલી, કેમ છો બધાએ? બધાને હર હર મહાદેવ. તો કીધી તો હતી કે વ્લોગ એમને એમ બનાવીશ નહીં, પણ આજે થોડોક અપડેટ આપવી હતી મારે કે હું બરાબર દેખાઉં ને. આપણે સજી ધજીને નથી આવ્યા, જે છીએ મોર્નિંગમાં, હજી માથું પણ નથી હોય એમને હું આવી છું. તો તમારા બધાને જેમ મને પણ મન તો થાય, પૂરેપૂરો અંદરથી ઈચ્છા તો થાય કે હું પણ રૂપિયા કમાઉં અને બ્લોગ લોંગ વીડિયો બનાવું. મને કમેન્ટ હતી કે તમે ખપે એટલી મહેનત કરો શોર્ટ વિડીયોમાં તો પણ ડોલર નહીં બને એનામાં. તો એકદમ 110% સાચી વાત છે, કેમ કે શોર્ટ વિડીયોમાં આપણે લાખ લાખ, 2-2 લાખ વ્યૂ આવે ને તો જ કંઈક સારી વસ્તુ કહેવાય, નહીંતર આ 10 ને 15માં તો મને કાંઈ મેળ પડે એમ છે નહીં. પણ તો ધીમે ધીમે એમ બધા હમણાં બહુ કહેતા હતા લોંગ વીડિયો, તો મેં કાલે ટ્રાય પણ કરી, પૂરેપૂરી ટ્રાય કરી કે મારે હું કાંઈક કરું. પણ એમાં શું થાય છે, જેમ કે બધે ગીત નાખતા હશે, તો કાલે મેં એક સરસ મજાનો 2થી 3 કલાક માટે, જેમ કે હું કાળિયો ઘરે આવીને 2-3 કલાક હું હેરાન થઈ, એક સરસ મજાનો એક વીડિયો બનાવ્યો, આખો મ્યુઝિક નાખી કરી. અને પછી એ દિવસે, મીન્સ કે પરમ દિવસે એકદમ ફૂલ વરસાદ હતો રાત, આખી રાત. તો એ વીડિયો મેં રાતના હું જાગતી હતી, કેમ કે થોડોક વરસાદને પડતો તો મને નીંદર નથી આવતી, તો મેં 2:30-3 વાગે વીડિયો અપલોડ કરી નાખ્યો. મેં કીધું શાયદ કદાચ લાઇટ હાલી જશે તો કાલે મારા પાસે બેટરીને નહીં હોય તો કટાળો થશે. અને હજી તો અપલોડ કર્યા ભેગો કોપીરાઇટ્સ આવ્યો ને, એટલે મને મારું મન એકદમ આમ ને ઉદાસ થઈ જાય છે કે આપણે આટલી મહેનત કર્યા પછી જો કોપીરાઇટ્સ આવતા હોય ને તો પછી તો બધા ગીત તો નાખતા જ હોય, પણ મારા સાથે ખબર નહીં કેમ થાય. તો મારી એક વિનંતી છે બધેથી કે કોઈને પણ આ બધી વસ્તુ વિશે કાંઈ ખબર હોય યુટ્યુબમાં તો પ્લીઝ મારી હેલ્પ કરો અને મને સમજાવો કે મને કોપીરાઇટ્સ કેવી રીતે આવે છે. કેમ કે જો હવે 2થી 4 વધારે કોપીરાઇટ્સ આવે ને તો શાયદ મારો ચેનલ ડિલીટ થઈ શકે છે. હવે ઓલરેડી મને ઘણા આવી ગયા છે, મને કાંઈ ખબર નથી પડતી કે એ કોપીરાઇટ્સથી મારો ચેનલ પણ ડિલીટ થયો. કેમ કે મેં હમણાં ઘણા બધા વીડિયો સર્ચ માર્યા ને તો એમ જ કહે છે કે ત્રણ કોપીરાઇટ્સ આવી જાય ને પછી વીડિયો ચેનલ આપણું ડિલીટ થઈ જાય છે. તો પ્લીઝ કોઈ એવા યુટ્યુબર હોય તો મને સજેસ્ટ કરો કે આનું મારે શું ઈલાજ કરવાનું. તો લોંગ વીડિયો હું બનાવું જ નહીં.
કેમ કે સાદા, જેમ કાલનો તમે વીડિયો જો, બોરિંગ વીડિયો એકદમ, કેમ કે મ્યુઝિક નાખીએ કરીએ તો મજા આવે લોકોને, તો મ્યુઝિક નાખી જ નથી શકતી હું. અને એ પણ કેમ સમજાવું ટૂંકમાં એમ. તો કોઈને કાંઈ સજેસ્ટ કરો મને કે આના વિશે મારે શું કરવું એમ. તો ચલો, મારે ખાલી એટલી જ વાત કરવી હતી. બાકી હજી સવારના બધા કામ પડ્યા, કચરા પોતા વાસણ, કપડાનો ઢગલો પડ્યો. આ શિયાળામાં તમે, સોરી, ચોમાસામાં તમે લોકો કપડાં ક્યાં સુકાવો હે, મને એ પણ કહેજો. મારે તો કાંઈ સૂઝતું નથી, ઘરની હાલત ખતરનાક થઈ જાય છે કપડામાં, કે આખામાં કપડાં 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 કપડાં. મને ખબર છે આ પણ વીડિયો બોરિંગ થશે, પણ મને મન નથી થતું યાર વીડિયો બનાવવાનું. કેટલી મહેનત કરી હતી, 2 કલાક હેરાન થઈ અને વીડિયો થઈ ગયો કોપીરાઇટ્સ. તો બસ એના કારણે હું થોડીક ઉદાસ થઈ ગઈ ને આજે પણ મારા પાસે કાંઈ નથી કે હું તમારી સાથે શેર કરીશ, કેમ કે મહેનત ઉપર પાણી ફરી જાય બધી. તો ચલો, હવે કાંઈ બીજું હશે તો હું આવીશ. બાકી અત્યારે આવા આવા મોસમમાં ફરવાની મજા આવે, તો મેં પતિદેવને કીધું કે હાલો આપણે ક્યાંક થોડોક વીડિયો બનાવીએ અને કરીએ.